રમેશભાઈ વસાવા કરીને એક વ્યક્તિના વિરુદ્ધમાં એમના પત્ની દ્વારા એક અરજી આપવામાં આવી હતી, જે દારૂ પીને માર મારતા હોય એવી અરજી આવેલી હતી. તે અરજીના અનુસંધાને તેમના વિરુદ્ધમાં અટકાયતી પગલાના ભાગરૂપે તેમને લોકઅપમાં ગઈકાલ સાંજે રાખવામાં આવ્યા હતા. જ્યારે લોકઅપમાં રાખવામાં આવ્યા ત્યારે તેમની સાથે અન્ય ત્રણ આરોપીઓ પણ અટકાયતી પગલામાં હાજર હતા. આજે વહેલી સવારે 6:15 આસપાસનો આ બનાવ છે, જેમાં તેઓએ પહેરેલી હુડીને દોરીથી તેમણે ગળે ફાંસો ખાધો છે અને અત્યારે હાલમાં એસડીએમ સાહેબ, જે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ છે, એસીબી સાહેબને હાજર રાખવામાં આવ્યા છે અને તેમની હાજરીમાં ઇન્ક્વેસ્ટ થઈ રહ્યું છે. આ બધા પછી આપણે પેનલ પોસ્ટમોર્ટમ માટે પણ આપણે ડેડ બોડીને મોકલી આપીશું અને તમામ પુરાવા આપણે એકત્રિત કરી રહ્યા છે. ટેકનિકલ સર્વેલન્સના આધારે, જે આપણી પાસે સીસીટીવી ફૂટેજ છે તેના આધારે, એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટનો જે ઇન્ક્વેસ્ટ ભરાશે એના આધારે અને પોસ્ટમોર્ટમના રિપોર્ટના આધારે આપણે આગળ યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.
પરિવારનો આક્ષેપ છે કે પોલીસ દ્વારા માર મારવામાં આવ્યો હતો.
પોલીસ દ્વારા એવી કોઈ પણ માર મારવાનો બનાવ બનેલ નથી. બહુ સામાન્ય ઘટના હતી અને સામાન્ય ઘટના હતી એટલા માટે જ આપણે એને અટકાયતી પગલામાં રાખેલ હતા. તો અને જો એવો કોઈ બનાવ બન્યો હશે તો ડેફિનેટલી એમના બોડી પરથી પોસ્ટમોર્ટમમાં એ વસ્તુ સામે આવશે અને જે પ્રમાણે આપણને પોસ્ટમોર્ટમનો રિપોર્ટ મળશે તે પ્રમાણે જરૂરથી યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે. અત્યારે ઇન્ક્વેસ્ટ ફોર્મ ભરાઈ રહ્યું છે, ત્યારબાદ પોસ્ટમોર્ટમ થશે, સીસીટીવી ચેક કરવામાં આવશે અને એ એનાલિસિસ થયા પછી જ આપણે યોગ્ય કન્ક્લુઝન પર આવી શકીએ.
પોલીસ સ્ટેશન કેટલા વાગે તમારા ભાઈને લાવવામાં આવ્યા હતા?
3-4 વાગે હું પોતે જ લઈને આવી હતી, એમનો ફોન આવ્યો સાહેબનો.
શું બનાવ શું બન્યો હતો?
કશું બનાવ નહીં સાહેબ, પેલી એ કમ્પ્લેન કરી હશે મારા ભાભીએ, ઘર બાબતે ઝઘડા કરતો હતો, એનું બીજા જોડ પકડાઈ ગયું હતું એટલે ઝઘડો કર્યો.
હા, પછી એ પોલીસ સ્ટેશન કેટલા વાગે આવ્યા આપ?
પોલીસ સ્ટેશન 3થી 4 વાગ્યામાં આવ્યા.
બરાબર, પછી શું થયું?
પછી અમને ઉપર બેહાડ્યા કે બેસો તમે બહાર, તો અમે બેસી અને મારા ભાઈને માર્યો પટ્ટે પર.
કોને કોને માર્યો હતો?
એ સાહેબે માર્યો.
કયા સાહેબ, કોઈ નામ ખબર છે આપને?
નામ ખબર નહીં, તઈ લખવા બે છે ને એ સાહેબે.
કેટલી વાર સુધી માર્યો હતો?
મને નીચે ઉતારી દીધી સાહેબ. મેં એવું કીધું મારા ભાઈને ના મારશો, મારા બાપ. મેડમ, મારો એક ને એક મારી મા પણ નહીં મેડમ.
આપની શું માંગ છે હવે?
મેં મારી બોડી નથી નહીં લઈ જવાની, મને હિસાબ જોઈએ મારા ભાઈનો. હારો ને હારો હું લઈને આવી છું, કેમેરા બી ચેક કરો, રાત્રે જમવાનું પણ હાલવા આવી છું મેં.
કેટલા વાગે આવ્યા હતા રાત્રે?
8 વાગ્યા પછી આવી હતી સાહેબ, ખીચડી શાક લઈને આવી હતી હું. સવારમાં બી ચા લઈને આવી તોય મને વાત નહીં કરી.
તમારા ભાઈએ તમને રાત્રે જ્યારે જમવાનું આપવા આવ્યા ત્યારે કોઈ વાતચીત કરી હતી?
ના, કશી વાત નહીં કરી મને. એટલે આ લોકોએ મળવા જ નહીં દીધો. એટલો મોટો હું ગુનો કરી નાખ્યો તો મારા ભાઈએ.
બેન, આવી રીતના ના ઉચકી શકે તમે. આ વિટનેસ એમને બોલવા દો, એમને બોલવા દો, એમને બોલવાનો હક છે. હા, તો બોલવા દો ને, તમે ઉપર કેમ લઈ જાઓ છો?